વડાપ્રધાન NARENDRAMODI પંદર સપ્ટેમ્બરના રોજ GUJARAT ના પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે સોળ સપ્ટેમ્બરે અમદાવાદમાં GMDCGROUND ખાતે ભવ્ય સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો વડાપ્રધાનના આગમનને લઈને તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ત્યારે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જીએમડીસી ખાતે પહોંચીને તૈયારીઓની સમીક્ષા કરી હતી અને અધિકારીઓને સૂચના આપી હતી.
દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ સતત ત્રીજી વાર વડાપ્રધાન તરીકે બન્યા પછી એમના માદરે વતન GUJARATની પહેલી વાર આવી રહ્યા છે.
હમ
GUJARATની જનતા, આ શહેરની જનતા એમને આવકારવા આતુર છે. એક લાખથી વધુ લોકોનો ડોમ બાંધવામાં આવ્યો છે અને એની સંપૂર્ણ વ્યવસ્થાની તપાસ કરવા GUJARATના આદરણીય મુખ્યમંત્રી શ્રી BHUPENDRAPATEL અત્યારે જગ્યા ઉપર આવીને સંપૂર્ણ વ્યવસ્થાની તાગ મેળવીને ગયા છે.
હમ
મને ખાતરી છે, ખૂબ મોટી સંખ્યામાં લોકો વડાપ્રધાનને આવકારવા આતુર છે.
કેટલું મોટું આ આયોજન કહી શકાય અને
એક લાખથી વધુ લોકોનો, એક લાખનો ડોમ છે અને એનાથી વધુ લોકો આવશે એની અમને ગણતરી છે.
પ્રધાનમંત્રી આ સ્ટેજ પરથી કેવો મેસેજ આપશે, કેવી ભવ્ય કાર્યક્રમ?
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ દસ હજાર કરોડથી વધારેના લોકાર્પણ યા ખાતમુહૂર્તો કરવાના છે.
પ્રધાનમંત્રી NARENDRAMODI છે તે આગામી સોળમી તારીખે જે રીતે GMDCGROUND પર એંસી હજારથી એક લાખ જેટલા કાર્યકર્તાઓનું સંબોધન કરવા છે, ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે હાલમાં આ જે ડોમ બનાવવામાં આવ્યો છે તે ડોમ પર પ્રધાનમંત્રી NARENDRAMODI છે એંસી હજારથી એક લાખ જેટલા કાર્યકર્તાઓનું સંબોધન કરવાના છે. ખાસ કરીને તેમને તેઓ આઠ હજાર કરોડના જે વિવિધ વિકાસલક્ષી જે પ્રકલ્પો છે તેનું પણ લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરવાના છે. ત્યારે ઉલ્લેખનીય વાત છે કે અત્યારે હમણાં જ કહી શકાય કે મુખ્યમંત્રી BHUPENDRAPATEL દ્વારા તેમને આ ડોમની મુલાકાત કરીને તેમને રિવ્યૂ તેમજ ચર્ચા કરી હતી. ખાસ કરીને જે રીતે પ્રધાનમંત્રી આવવાના છે ત્યારે ત્રણ દિવસની મુલાકાત, તેમાં મુખ્ય જે કાર્યક્રમ છે અમદાવાદમાં GMDCGROUND પર આપ જોઈ શકો છો હાલમાં જે તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે, તેમજ અલગ અલગ જે કહી શકાય કે મ્યુનિસિપલ કમિશનરથી લઈને કલેક્ટર સુધીના જે અધિકારીઓ છે હાલમાં મિટિંગ પણ લઈ રહ્યા છે. ત્યારે ખાસ કરીને પ્રધાનમંત્રી NARENDRAMODI જે GMDCGROUND પર જે પ્રમાણે મુખ્ય ત્રણ ડોમ બનાવવામાં આવ્યો છે તે ડોમ પર કાર્યકર્તાઓ આવવાના છે, તેની તમામ જે પાર્કિંગથી લઈને જે બેસવાની તેમજ પાણી માટેની આ તમામ જે બાબતોની ચર્ચા કરાઈ છે. તેમજ જે પ્રમાણે પ્રધાનમંત્રી આવીને જે એંસી હજારથી એક લાખ જેટલા કાર્યકર્તાઓને સંબોધન કરવા છે કરવાના, તેઓ કહી શકાય કે જે પ્રધાનમંત્રી ત્રીજી વખત બન્યા બાદ પ્રથમ વખત GUJARAT આવી રહ્યા છે, તેને લઈને પણ જે હાલમાં આ તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. ખાસ કરીને પ્રધાનમંત્રી NARENDRAMODI છે તે સોળમી તારીખે સાંજે ચાર કલાકે GMDCGROUND પર કાર્યકર્તાઓને સંબોધન કરશે. પ્રવીણ જાદવ, V R live news, Ahmedabad.